વિશ્વામિત્રી નદીના રિવાઇવલ પ્રોજેક્ટમાં ભ્રષ્ટાચારના આક્ષેપ સાથે સામાજિક કાર્યકરો લાઈફ જેકેટ અને બોટ સાથે કલેક્ટર કચેરી ખાતે વિરોધ કરવા માટે પહોંચી ગયા હતા. વિશ્વામિત્રી નદીના રિવાઇવલ પ્રોજેક્ટમાં ભ્રષ્ટાચારના મામલે સામાજિક કાર્યકરો લાઈફ જેકેટ પહેરી તથા બોટ સાથે વિરોધ કરવા કલેક્ટર કચેરી ખાતે પહોંચ્યા, જ્યાં તેઓએ રજૂઆત કરી હતી કે શહેરી વિસ્તારમાં નદીમાં કામ કર્યું પણ શહેર બહાર નબળી કામગીરી કરવામાં આવી હોવાના આક્ષેપ કર્યા હતા. જે કામગીરી કરી છે તે પૂરતી નથી અને વડોદરામાં પૂર આવશે તેવો ભય વ્યક્ત કર્યો. વિરોધ પ્રદર્શન કરવા માટે બોટ લઈને કલેક્ટર કચેરી ખાતે આવી પહોંચતા પોલીસ કાફલો દોડી આવ્યો હતો.
પણ કલેક્ટર સાહેબને આપનાર છે, ત્યારે ચોક્કસ
સેમ છે. જે કામ કોર્પોરેશન કરવાનું છે 24 કિલોમીટર સફાઈ, એ સેમ કામ કોર્પોરેશન પણ કરવાનું છે, સિંચાઈ વિભાગ પણ કરવાનું છે, પરંતુ 52 કરોડ રૂપિયાનો ડિફરન્સ આવે છે. સૌથી મોટો ડમ્પરથી વિશ્વામિત્રી સફાઈ કરી છે, જ્યારે કોર્પોરેશને 260 ડમ્પરથી વિશ્વામિત્રી સફાઈ કરી. તદુપરાંત સિંચાઈ વિભાગના અધિકારીઓ કહે છે કે અમારી પાસે કોઈ ડેટા નથી. કોઈ પ્રોજેક્ટ છે જેમાં 100 કરોડનો કોન્ટ્રાક્ટ આપવામાં આવે છે, જેમાંથી વીએમસીએ 76 કરોડ રૂપિયાનો
ચારે ચાર લોકો નથી અમે ભેગા થયા. વડોદરાનો જેટલા લોકો હિત ઈચ્છે છે એ લોકો બધા સામાજિક કાર્યકર અને દરેક પાર્ટીના આગેવાન આજે ટીમ વડોદરામાં ભેગા થઈને વડોદરા માટે કામ કરવાની વાત કરી રહ્યા છે.
શું છે મુદ્દો, શું છે ખાસ જોવા જઈએ તો?
મુદ્દો તો સૌથી મોટો મુદ્દો તો આપણે વિશ્વામિત્રીનો જ છે. જે તંત્ર કહે છે કે અમે 70% કામ કર્યું, પણ અમારા હિસાબે તો તંત્રે 25થી 30% પણ કામ કર્યું નથી અને એના અમારા પાસે બધા પ્રૂફ જ છે.
જે કામ જે ચાલી રહ્યું હતું, જે પહોળું કર્યું હતું, હવે એક ધરાશય થવાની તૈયારી પર છે, માટી
પડી રહ્યું છે. તમે હમણાં જઈને નદીમાં જોઈ લો, બધું જ પડી રહ્યું છે. આ તો ખાલી મોટી મોટી વાતો છે, બીજું કશું કામમાં તો ઝીરો છે તંત્ર.
શું આજે કોને રજૂઆત કરવા આવ્યા છે?
આજે અમે શ્રી માન્ય આપણા વડોદરાના કલેક્ટરશ્રીને નિવેદન આપવા આવ્યા છે કે આ અમારી જે અમે નવી ટીમ બનાવી છે, ટીમ વડોદરા, એના તરફે.